તો હેલો નમસ્કાર મિત્રો, તો હું છું જયદીપ વાઘેલાના સ્વાગત છે અમારી જયદીપ વ્લોગ ચેનલમાં મિત્રો. અને આજના વ્લોગમાં જોવાનું છે ચોટીલા શ્રી ચામુંડા માતાજીના દર્શન કરવાના છે મિત્રો. એ પણ નીચે મઢના મોટા ભાગે તમે દર્શન chotila Mandir ઉપરના કર્યા છે ડુંગર પર, પણ ડુંગર પાસે શ્રી ચામુંડા માતાજીનો મઢ આવ્યો છે. એને તમને બહુ ઓછા વીડિયો અને વ્લોગ જોવા મળશે. તો સ્પેશિયલ તમારા માટે શ્રી ચામુંડા માતાજીનો મઢનો વ્લોગ તમને બતાવું મિત્રો. તો જોઈ શકો છો આ છે ત્યાંની માર્કેટ મિત્રો. તમે જોઈ શકો નાના મોટું નારિયેલ પ્રસાદ, ચુંદડી માતાજીનું દરેક વસ્તુ અહીંયા મળી જશે મિત્રો. તો જોઈ શકો છો અત્યારે હાલમાં જે નવો મઢ બને છે ને માતાજીનો એ, અને એક મંદિર પાસે આવેલો છે માતાજીનો મઢ, એની ફૂલ માહિતી સાથે તમને જણાવીશ મિત્રો. જોઈ શકો છો માતાજીની ચુંદડી ધજા એક જે નવા મઢની સામે છે મિત્રો. તો ચાલો આપણે જઈએ શ્રી માતાજીના દર્શન કરવા. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ચોટીલાની માર્કેટ. આ માર્કેટની અંદર નાનું મોટું વસ્તુ કટલેરી છે, જેવી કે માતાજીનું દરેક વસ્તુ મળી જાય. તેમજ કોઈ પણ જાતના થેલા છે, રમકડા છે, દરેક પ્રકારનું વસ્તુ અહીંયા મળી જશે મિત્રો. તો ચોટીલાના માર્કેટમાં જરૂર ખરીદી કરવી મિત્રો. જોઈ શકો છો માતાજીના ત્રિશૂલ, તલવાર, કોઈ પણ જાતના હથિયાર. તો ચાલો તો ચાલો હવે માતાજીના દર્શન કરવા જઈએ મિત્રો. તો ચાર પાંચ પગથિયા ચડીએ, કારણ કે આપણે ઉપર નથી જવું એટલા માટે આપણે મઢના દર્શન કરાવવું મિત્રો. તો ચાલો થોડાક પગથિયા ચડીને દસ પગે લાગીએ મિત્રો. અને તમે વ્યૂ જોઈ શકો છો ચોટીલાનું, અહીંથી તમને બધું વ્યૂ દેખાય છે મિત્રો. ચાલો તો હવે આપણે દર્શન કરવા જઈએ મિત્રો. જોઈ શકો છો ચોટીલા માતાજીનો મઢ એક જે મંદિર ડુંગર ચડો તે પાસે જ આવેલો છે. તો ચાલો. અને મંદિર બહાર પગથિયા પર માતાજી બેસાડે છે, ત્યાં પણ દર્શન કરો.
તો તમે પણ દર્શન કરો શ્રી ચામુંડા માતાજીના. અને મિત્રો, ફોન અંદર એલાઉડ નથી એટલે આગળથી તમને દર્શન કરાવું મિત્રો. અને કમેન્ટમાં શ્રી ચામુંડા માતાજી લખવાનું ભૂલશો નહીં. ચાલો થોડાક અંદર જઈએ. તો મિત્રો, જોઈ શકો છો કાળ ભૈરવ દાદા માતાજી દર્શન કરીને થોડાક આગળ વધીએ મિત્રો. અને થોડાક અંદર આવતા જોઈ શકો છો શ્રી મહાકાળી માતાજીના દર્શન કરો મિત્રો. અને માતાજીએ ચંડમુંડ રાક્ષસને માર્યા, જોઈ શકો છો એ પણ વિશાલ મૂર્તિ છે મિત્રો. આ જ રીતનો શ્રી માતાજીએ ચંડમુંડને માર્યા હતા મિત્રો. માણસો પર ખૂબ જ હેરાન કરતા હતા ચંડમુંડ નામના રાક્ષસ, માતાજીએ વધ કર્યો મિત્રો. અને મિત્રો, તમે જાણો છો શ્રી ચામુંડા માતાજીએ ખાલી એક મુઠ્ઠી ધૂળ નાખી છે, એવડો મોટો ડુંગર બન્યો છે. તો માતાજીનું કેવડું વિશાળ રૂપ હશે મિત્રો. અને ચાલો તો શ્રી ખોડિયાર માતાજીના દર્શન કરો. જોઈ શકો છો મામડિયા ખોડિયાર માતાજીના દર્શન કરો મિત્રો. એક ખૂબ જ ઐતિહાસિક માતાજીના દર્શન કરો અને એ માતાજીને તમે માનતા કરો ને એ દીકરા આપે છે મિત્રો. તો જોઈ શકો છો આ માતાજીનું મને નામ તો નથી ખબર, તમને ખબર હોય તો જરૂર કમેન્ટમાં લખજો મિત્રો. દર્શન કરો શ્રી માતાજીના. એ નવદુર્ગા માતાજી આવેલા છે, મા અંબે, મા મોગલ જેવા દરેક માતાજીના દર્શન કરવા મળશે મિત્રો. તો કેવો લાગ્યો શ્રી ચોટીલા માતાજીના મઢનો વ્લોગ? અને મોટા ભાગે તમને ચોટીલા ડુંગર પરનો વ્લોગ જોવા મળશે. આ મઢનો ઓછા આ માતાજીનો મઢનો ઘણો ઓછો વ્લોગ જોવા મળશે, એટલા માટે જ તમારા માટે જ આ વ્લોગ બનાવવામાં આવ્યો હતો મિત્રો. તો મિત્રો, કેવો લાગ્યો આ વ્લોગ? આવા જ વ્લોગ જોવા માટે આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Like, share, subscribe and Jaydeep vlog. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડ માતા.